શ્રી ગણેશાય નમઃ. વંદે તમ પરમેશ્વરી ભગવતીમ બુદ્ધિમ પ્રદામ શારદામ મંગલાચરમ. ષષ્ઠોયા સગર્મા જગત દેવા વિદ્યા પાલિની યા ધૃતિ સંસારે ચ પિસ્યા જગતિદમ પાકમ પશ્યંતી મધ્યમાતે તેનું ભગવતી વેખરી વર્ણામ શ્રુત્વા ચ પ્રસન્ના મિતિ સારતા લંકેરુ. જે ભગવાન તે સૃષ્ટિ સમયે ઉત્પત્તિરૂપ છે, જગતનું રક્ષણ કરવા પાલનની શક્તિરૂપ છે, સંહારક સમય રુદ્રી શક્તિરૂપ અથવા રુદ્ર સ્વરૂપ પધારણી છે. આ સમસ્ત જગતની જેમની ક્રીડારૂપ છે, જે પરાપશ્યંતી મધ્યા તથા વેકરી વાણી રૂપ છે, તે વર્ણ સ્વરૂપે છે અને બ્રહ્મા, વિષ્ણુ તથા મહેશ્વરને પણ જેમનું આરાધ્ય કર્યું હોય તે ભગવતી પ્રસન્ન થઈ અમારી વાણીને સુશોભિત કરો. નારાયણમ નમસ્કૃતમ ચ નેવરતોમ દેવી સરસ્વતી વ્યાસમ તથા શક્તિ પ્રાગટ્ય. ચૈતન્ય વડે જે સર્વ જીવો જીવે છે. ચૈતન્ય ચેતન શક્તિ સમસ્ત બ્રહ્માંડનું સંચાલક ચૈતન્ય વડે જ થાય છે. બ્રહ્માંડની ઉત્પત્તિ સમય આવી પહોંચતા એક પ્રકાશ પુંજ આડંબર ઉત્પન્ન થયો અને ગુમવા લાગ્યો. આ આડંબર કરે શિવલિંગ બ્રહ્માંડનું ઉત્પત્તિ સ્થાન. શિવ અખિલ બ્રહ્માંડનું કલ્યાણ કરી સુખ આપનાર ચૈતન્ય શક્તિ દેવ. આ દેવ એ શક્તિ અને આ શક્તિ એ દેવ. શિવ અને શક્તિનું એક્ય અલૌકિક અને અજ્ઞાત છે. બંને એકબીજામાં અપરંતુ એકરૂપ છે. આ દેવી સર્વભૂતેષુ શક્તિરૂપેણ સંસ્થિતા. એક વખતે શિવ અને શક્તિ બેઠા બેઠા વાત કરે છે. શિવ કહે, દેવી, શિવ લીધે જ શક્તિ છે. દેવી કહે, ના, શક્તિને લીધે જ શિવ છે. વડચંગમાંથી વાત વડે ચડી અને લાગ જોઈ શક્તિ શિવને શરીરમાં વિદાય લીધી. શક્તિ તત્વ વિદાય થતાં જ શિવ અંગે ઉપંગ સ્થિર થઈ ગયા. આવા અશક્ત આ દસમાં શિવ બોલ્યા, દેવી, આમ કેમ? મારું ચૈતન્ય ક્યાં? શક્તિ કહે, પ્રભુ, એનું કારણ શક્તિ આપના શરીરમાં તે ચાલી છે. શક્તિ વિના શિવ સૌ તુલ્ય અને શક્તિ વડે જ શિવ શંકર સુખ આપનાર. એક વગર અસુરોને માંજા મૂકી દેવોને હેરાન પરેશાન કરી મૂક્યું. પૃથ્વીનું તંત્ર વેરવિખેર કરી નાખ્યું. જોર જુલમ અને ત્રાસનું વાતાવરણ ચોમેર ફેલાઈ ગયું. ત્યારે દેવોના શરીરમાંથી પુણ્ય પ્રકોપ પેદા થઈ શક્તિનું સર્જન થયું. આ શક્તિના દરેક દેવો પોતપોતાના આયુધ આપ્યા. ઇન્દ્ર વ્રજ, વિષ્ણુએ ચક્ર, શિવજીએ ત્રિશૂળ વગેરે શાસ્ત્રોક્તથી સજા દિવ્ય સ્ત્રી શક્તિમાં સૌને અસીમ તેજ તાકાતમાં દર્શન નારી નારાયણી શક્તિના સિંહને ભેટ ધરી પ્રાર્થના કરી, જય થાવો, જય થાવો શિવાની ભગવતી દુર્ગા, આપનું જય થાવો. ભગવતી એ નવરાત્રી દરમિયાન અસુરો સાથે ભયંકર યુદ્ધ કરી દસમે દિવસે અસુરોનું નિકંદ કાઢી વિજય મેળવવા યાદગાર દિને દશેરા આપણે દર વર્ષે ઉજવીએ છીએ. દેવી ભાગવત ગ્રંથ પ્રાગટ્ય શુભ પ્રારંભે સ્વાભાવિક રીતે વિચારીએ કે આવો અદ્ભુત અને જ્ઞાન સમૃદ્ધ ગ્રંથ સૌથી પ્રથમ કોણે લખ્યો? બાળ સ્વરૂપ ભગવાન વિષ્ણુએ વિચાર્યું, મને કોઈ શક્તિએ નિર્માણ કર્યો? જવાબ મળ્યો, સર્વખલીમેવ નાથ દાસિંદ સનાતનમ, સર્વનું કારણ હું જ છું, બીજા સનાતન કોઈ નથી. વિષ્ણુ બોલ્યા, કોણ? એ શ્રી મહાલક્ષ્મી પ્રગટ થઈ બોલ્યા, એ નિર્ગુણ મહાદેવી. આ મહાદેવીના યશોગાન એ જ દેવી ભાગવત. પરમાત્મા પરમેશ્વરી પ્રસન્નચિત એ જ આ ગ્રંથ પ્રથમ બ્રહ્માને, પછી નારદને, પછી વ્યાસને મળતા તેણે 18,000 શ્લોક સાથે 12 સ્કંદમાં પૂર્ણ કરી પોતાના પુત્ર સુખદેવજી તથા સુત પુરાણીજીએ આપ્યું. આ સોમા ચૈત્ર અષાઢ માસના પ્રથમ 9 દિવસ 4 નવરાત્રા નવાજ્ઞા દેવી ભક્તોને ઈચ્છિત ફળ આપનાર છે. ભક્ત એ જ ક્ષણે આ કથાનું વાંચન શ્રવણ થાય તે દુઃખ દર્દનો ભય દૂર થાય, રીતિ સિદ્ધિ આવી મળે, આત્મા સદગતિ થાય અને આઠમ, નોમ કે ચૌદસના પાઠ કરે તો સંતાન સંપત્તિ અને સર્વસુખ પ્રાપ્ત થાય છે. કથા શ્રવણથી રાજા પરીક્ષિતને સદગતિ થઈ, કંસના કારાગૃહમાંથી વસુદેવ દેવકીને મુક્તિ થઈ, સ્તયંત મળી સાથે શ્રી કૃષ્ણ વસુદેવને આવી મળ્યા. મનુપત્ની શ્રદ્ધાએ પુત્ર ઈલા પ્રાપ્ત થઈ. આ ઈલા કથા શ્રવણથી નારીમાંથી નર થતા તેમણે કરેલ નવાણ મંત્રના જાપથી સિંહ પર આરૂઢ થયેલા દેવીઓએ દર્શન દીધા. બ્રહ્માએ રૈવત મનુપદે સ્થાપ્યો. આવી આ દેવી ભગવતી તથા ભક્તિ મુક્તિદાયક છે. 18 પુરાણમાં પાંચમું પુરાણ ગણાતા દેવી ભાગવતમાં જ્ઞાનયોગ, કર્મયોગ અને ભક્તિયોગ ત્રિવેણી જ્ઞાન સંગમ છે. વિવિધ ગ્રંથોમાં મહામૂલ્ય જ્ઞાનોની મેઘ છે અને સત્યમ શિવમ સુંદરમનું સુભાગ દર્શન છે. કલો દેવી વિનાયકો. કળિયુગમાં આધ્યાત્મિક ઉન્નતિ, આ ઈચ્છિત સુખ સંપત્તિ માટે દેવી અને ગણપતિની ઉપાસના કરવાનું શાસ્ત્રો કહે છે. દેવો, દાનવો, યક્ષસો, ગાંધર્વો અને બ્રહ્મા, વિષ્ણુ, મહેશ પણ અંબાની આરાધનાને ઓહિશ નથી. ભગવાન રામ અને કૃષ્ણ, આદ્ય શંકરાચાર્ય, જગતગુરુ કાલિદાસ જેવા મહાકવિઓ અને છત્રપતિ શિવાજી જેવા મહારાજો શક્તિ પૂજા વડે જ પ્રભુતાને પ્રાપ્ત કરી હતી. અંબા, આશાપુરા, ગાયત્રી, રાંદલ, ખોડિયાર, ચામુંડા, ભુવનેશ્વરી, ભવાની જે કહો તે શક્તિના સ્વરૂપ છે. જ્યાં જાઓ ત્યાં જોગમાયા ઓમ વ્યાપ્ત ત્રણ દેવીના શક્તિ પ્રાધ્ય છે. માં સચરાચરમાં વ્યાપેલા છે, અણુ અણુમાં વસી રહેલા છે. મણિદીપ માંડીને 14 લોકના સંચારક માં કરે છે. શક્તિની આજ્ઞા વિના એક પાન પણ ચાલે નહીં. માં ધર્મની રક્ષા અધર્મ કંસ કરે છે. ભગવતનો શ્રવણ વિધિ જિજ્ઞાસુ દેવી ભક્તો જાણવી જરૂરી. ચાર નવરાત્રમાં શુભ મુહૂર્ત જોઈ શરૂઆત ધામધૂમથી કરવી. કથા પવિત્ર અને વિદ્વાન બ્રાહ્મણો પાસે કરાવી. કથા શ્રવણ શ્રદ્ધાપૂર્વક કરવું. વક્તા શ્રોતાઓ યમ, નિયમ, સંયમ અને શમન પાલન કરવું. ભોજન એક ટક જ કરવું. જરૂર વડે ફળદાયક લઈ શકાય. ભગવત પારાયણ સાથે 9 દિવસ નિવારણ મંત્ર જપ, સપ્તશતી ચંડી પાઠ અને હોમ અવશ્ય કરવા, જેથી સંસાર સાગર અવશ્ય તરી શકાય છે. મા દયાળુ છે. ભગવતનું અધ્યયન કે અધ્યાપન શ્રદ્ધાપૂર્વક થાય ત્યાં અવશ્ય પધારે છે. મા જગદંબાને વંદન, ગુરુવર વ્યાસજીને વંદન. પઠમ વૈદ બાજુ અવશ્ય પઠમ વિદ્યતુ સમૃદ્ધિ તેને શ્રવણે તે. જય.